રાજ્યભરના સસ્તા અનાજના દુકાનદારોની હડતાલ યથાવત છે. ગુજરાત રાજ્ય ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખોએ ચીમકી ઉચ્ચારી. પ્રહલાદ મોદીની સરકાર સામે આમરણાંત ઉપવાસની ચીમકી ઉચ્ચારી. સસ્તા અનાજના દુકાનદારોની માંગને પગલે ચીમકી ઉચ્ચારી. રાજ્ય સરકાર દ્વારા પંદર માંગ સામે માત્ર એક માંગ પર ચર્ચા થઈ. બે હજાર ચૌદથી સસ્તા અનાજના દુકાનદારોને હાલાકી પડી રહી છે તેવું કહેવાયું. અધિકારીઓ દુકાનદારોને ધમકી આપે છે. મુખ્યમંત્રી અને પુરવઠા મંત્રી સુધી પણ રજૂઆત થઈ છે. અધિકારીએ ખોટું કામ થાય તેવાનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો છે.
છેલ્લા ઘણા સમયથી અમારી ઘણી પડતર માગણીઓ સરકાર સમક્ષ પડી છે, પરંતુ સરકાર એમાં ઉદાસીન વલણ અપનાવી રહી છે. પંદર માગણી જ્યારે મૂકી હોય ત્યારે એક માગણી ઉપર ચર્ચા કરી પછી પૂર્ણ વિરામ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રીને અને અમારા પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને કરબદ્ધ વિનંતી કરું છું કે તમારા અધિકારીઓ દ્વારા થઈ રહેલી પ્રવૃત્તિ જે લોકશાહીનું હનન કરવા જેવી છે એને તાત્કાલિક અસરથી બંધ કરાવો, નહીતર આગામી દિવસોમાં હું આમરણાંત ઉપવાસ ઉપર સરકાર સામે ઉતરવાનું વિચારી રહ્યો છું અને જલ્દીમાં જલ્દી હું નિર્ણય જાહેર કરીશ.